નમસ્કાર, સ્વાગત છે આપણું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. માલપુરના પરસોડામાં દિવસે હોળિકા દહન. ઉત્તર ગુજરાતમાં એકમાત્ર માલપુરના પરસોડા ગામે થાય છે દિવસે હોલિકા દહન. સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર તરીકે શોભનાબા બારૈયાની જાહેરાત કરાઈ. પૂર્વ ધારાસભ્ય સભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની છે શોભનાબા. મોડાસામાં ગાયત્રી ચેતના કેન્દ્ર દ્વારા વૈદિક હોળીની ભવ્ય ઉજવણી કરાઈ. પવિત્ર વૈદિક હોળીમાં મંત્રોચ્ચાર સાથે આહુતિઓ અર્પણ કરાઈ. બાયડ તાલુકામાં હર્ષોલ્લાસ સાથે હોળી પ્રાગટ્ય કરી રંગોના પર્વની ઉજવણી. બાયડ ખાતે અંબેમાના ચોકમાં હોળિકા દહન કરાયું. યાત્રાધામ શામળાજી ખાતે આજે રંગોત્સવ. ધૂળેટી નિમિત્તે વહેલી સવારથી ભક્તો ભગવાન શામળિયાના દર્શન માટે ઉમટ્યા. મહત્વના સમાચાર આવી રહ્યા છે. માલપુરના પરસોડામાં દિવસે હોલિકા દહન કરવામાં આવ્યું. તો ઉત્તર ગુજરાતમાં એકમાત્ર માલપુરના પરસોડા ગામે થાય છે દિવસે હોલિકા દહન. એકસો પચીસ વર્ષ કરતા વધુ સમયથી એક જ સ્થાન પર પરંપરાગત હોળી ઉજવાય છે. તો ગામના અબાલ વૃદ્ધ સૌ કોઈ હજારોની સંખ્યામાં હોળીના દર્શન કર્યા. તો હોળી રમતા અગાઉ સામૂહિક હોળીના ઢોલના તાલે ફાગ ગવાયા. તો ગામના મુખી દ્વારા હોળી પ્રગટાવવામાં આવી. તો માલપુરના પરસોડામાં દિવસે હોલિકા દહન કરવામાં આવ્યું હતું. ઉત્તર ગુજરાતમાં એકમાત્ર માલપુરના પરસોડા ગામે થાય છે દિવસે હોલિકા દહન. તો એકસો પચીસ વર્ષ કરતા વધુ સમયથી એક જ સ્થાન પર પરંપરાગત હોળી ઉજવાય છે. તો ગામના અબાલ વૃદ્ધ સૌ કોઈએ હજારોની સંખ્યામાં હોળીના દર્શન કર્યા. સમાચાર આવી રહ્યા છે. સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર તરીકે શોભનાબા બારૈયાની જાહેરાત કરાઈ. પૂર્વ ધારાસભ્ય સભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની છે શોભનાબા. તો ગત વિધાનસભાની ચૂંટણી વખતે જ કોંગ્રેસ છોડી ભાજપમાં આવ્યા હતા મહેન્દ્રસિંહ બારૈયા. તો કોંગ્રેસમાંથી ભાજપમાં આવનાર નેતાઓને પ્રમોટ કરી રહ્યું છે સંગઠન. ટિકિટ જાહેર થયા બાદ ભાજપમાં કહી ખુશી કહી ગમ જેવો માહોલ જોવા મળ્યો. તો સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર તરીકે શોભનાબા બારૈયાને જાહેરાત કરાઈ. પૂર્વ સભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની છે શોભનાબા. તો ગત વિધાનસભાની ચૂંટણી વખતે જ કોંગ્રેસ છોડી ભાજપમાં આવ્યા હતા મહેન્દ્રસિંહ બારૈયા. તો કોંગ્રેસમાંથી ભાજપમાં આવનાર નેતાઓને પ્રમોટ કરી રહ્યું છે સંગઠન.
મેં ત્રીસ વર્ષ એકત્રીસ વર્ષ સુધી મારી શિક્ષિકા તરીકેની ફરજ બજાવી છે, બાળકોના ભવિષ્યનું ઘડતર કર્યું છે. હવે હું નાના મોટા સર્વે કાર્યકરોને સાથે લઈને કામ કરીશ અને વિકાસના કાર્યોમાં આગળ વધીશ.
બેન, પહેલી વખત તમને ટિકિટ આપવામાં આવી મહિલા તરીકે, તમે પહેલી વખત લડવાના છો સાંસદ સભ્ય, કેવું કેવી રીતે જોવો છો?
મને ખૂબ આનંદ થાય છે કે મને માનનીય વડાપ્રધાન સાહેબે, અમિતભાઈ શાહ સાહેબે અને પ્રદેશ પ્રમુખે જે મારી પસંદગી કરી છે મહિલા તરીકે, એટલે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
અને મહિલાઓને લઈને જશો?
મહિલાઓને પણ હું સાથે રાખીને ચાલીશ અને મહિલાઓ પણ મને ખૂબ ખૂબ મદદ કરશે એવો મને વિશ્વાસ છે. મહિલાઓ શું, દરેક કાર્યકર્તા એ મને ખૂબ જંગી બહુમતીથી જીતાડશે અને મને વિશ્વાસ છે કે હું ચોક્કસ જીતીશ.
શામળાજીથી મહત્વના સમાચાર રહ્યા છે. યાત્રાધામ શામળાજીમાં સંઘ રંગોત્સવ, ભગવાનને ચાંદીની પિચકારીથી લગાવાયા રંગ. તો મંદિરમાં ભક્તોને પણ રંગાયા ધૂળેટીના રંગમાં. તો જય શામળિયાના નાદ સાથે ભક્તો મંદિરમાં ઝૂમી ઉઠ્યા. તો ધૂળેટીનો પર્વ ભગવાન સંઘ મનાવવા ભક્તોમાં થનગનાટ જોવા મળ્યો. તો ધૂળેટી નિમિત્તે વહેલી સવારથી ભક્તો ભગવાન શામળિયાના દર્શન માટે ઉમટ્યા છે. તો યાત્રાધામ શામળાજીમાં ભગવાન સંઘ રંગોત્સવ, તો ભગવાનને ચાંદીની પિચકારીથી લગાવાયા રંગ, મંદિરમાં ભક્તોને પણ રંગાયા ધૂળેટીના રંગમાં. તો જય શામળિયાના નાદ સાથે ભક્તો મંદિરમાં ઝૂમી ઉઠ્યા. મોડાસામાં આપણી મૂળ પરંપરા જાગૃત થાય તેમ પ્રયાસ રૂપે ગાયત્રી ચેતના કેન્દ્ર આગળ શુદ્ધ અને પવિત્ર વૈદિક હોળીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ વૈદિક હોળીમાં નવયુગલો દ્વારા પૂજન વિધિથી શુભારંભ કરવામાં આવ્યો. અખંડ દીપકમાંથી અગ્નિ પ્રગટાવી હોળી સાંજે સાત વાગે પ્રગટાવવામાં આવી હતી. સૌએ પોતપોતાની માન્યતા અનુસાર પવિત્ર વસ્તુઓ હોમી આ તમામ માનવ મહેરામણ આ વૈદિક હોળીની પરિક્રમા કરી ધન્યતા અનુભવી. તો આ વૈદિક હોળી યજ્ઞમાં ગાયના છાણમાંથી બનાવેલ ગૌકાષ્ઠ, ગાયનું ઘી, ગાયના છાણા, ઓરાયા, આંબો, પીપળી તેમજ વડ, ખેર, ઉમરો, ખાખરો, બીલી જેવા વૃક્ષોની સમિધાઓ તેમજ સાત પ્રકારના ધાન્ય, ઘૂઘળ તેમજ ઇલાયચી, લવિંગ, કપૂર, શ્રીફળો તેમજ હિમાલયની જડીબુટ્ટીઓ યુક્ત હવન સામગ્રી આ વૈદિક હોળીમાં હોમવામાં આવ્યું. તો ગાયત્રી ચેતના કેન્દ્રની જીપીવાયજી યુવા ટીમે ઉત્સાહભેર આ વિશેષ વૈદિક હોળીનું આયોજન હાથ ધર્યું હતું, જે ચોવીસ માર્ચ રવિવારે સાંજે ગાયત્રી ચેતના કેન્દ્ર સામેના મેદાનમાં આયોજન કરવામાં આવ્યું. આપણી સંસ્કૃતિના મૂળ મૂલ્યોને ઉજાગર કરી સૌને પવિત્ર હોળીના મહત્વની પ્રેરણા આપી હતી. બાયડના ગાબટ, સાઠંબાર, ડેમાઈ, તેનપુર, આંબલિયારા, જીતપુર, ચોઈલા તથા ગ્રામ્ય વિસ્તારોમાં યોગ્ય વિધિવિધાન સાથે હોળીના પ્રાગટ્ય સાથે રંગોના પર્વ હોળી ધૂળેટીની ઉજવણીની રંગીન શરૂઆત કરવામાં આવી હતી. તાલુકા મથક બાયડ ખાતે અંબેમાના ચોકમાં હોળિકા દહન કરી હોળીની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ પ્રદક્ષિણા કરી જળ ચઢાવી શ્રીફળ હોમવાની પ્રથાને પૂરી કરવાની માન્યતા હોય છે.
સમાચારોમાં વાત કરીએ તો ઉનાળાની ગરમીનો પ્રકોપ આગામી દિવસોમાં વધવાની સંભાવના છે, ત્યારે શૈક્ષણિક સંઘે રાજ્યની માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક સહિતની સ્કૂલોમાં બપોરની પાળી સવારની કરવાની માંગ શૈક્ષણિક સંઘે કરી છે. શૈક્ષિક સંઘે શિક્ષણ સચિવને પત્ર લખીને ગરમીના કારણે બાળકોના સ્વાસ્થ્ય પર વિપરીત અસર ના પડે તે માટે બપોરની સ્કૂલનો સમય સવારે કરવાની માંગણી કરી છે. કડી માર્કેટ યાર્ડમાં એરંડાની સિઝન પૂર બહારમાં ચાલી રહી છે. છેલ્લા એક અઠવાડિયાથી રોજ દસ હજાર ઉપરાંત બોરીની આવક થઈ રહી છે. શનિવારે એક જ દિવસમાં ઓગણીસ હજાર ત્રણસો બોરી એરંડાની આવકથી યાર્ડ છલકાઈ ગયું હતું. કડી માર્કેટ યાર્ડમાં મુખ્યત્વે એરંડાની આવક વર્ષ દરમિયાન સૌથી વધારે રહે છે. હોળી અને ધૂળેટીના તહેવારોમાં ઇમરજન્સી સેવાનો લાભ લેતા લોકો લેતા હોવાથી એકસો આઠ સતત દોડતી રહે છે. જો કે ચાલુ વર્ષે ઇમરજન્સી સેવા એકસો આઠના તારણ મુજબ હોળી પર્વમાં કામગીરીમાં દસ પોઈન્ટ એકોતેર ટકાનો ઘટાડો નોંધાશે, જ્યારે ધૂળેટી પર્વના દિવસે ઇમરજન્સી સેવા એકસો આઠની કામગીરીમાં તેર ટકાનો વધારો રહેશે. જો કે સામાન્ય દિવસમાં ઇમરજન્સી સેવાના ચોર્યાસી કેસ નોંધાતા હોય છે. બીજી તરફ વાત કરીએ તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા બે ત્રણ દિવસથી સફેદ કાંદાના ભાવમાં ઘટાડો આવ્યો છે. ઘટાડાનું કારણ એક સાથે વધુ આવક થવાને કારણે છે. દરેક જણસીમાં ભાવમાં માંગ અને પુરવઠાને આધીન છે, ત્યારે સફેદ કાંદાની આવક મર્યાદા જળવાય તો ભાવ ટકી રહેશે. આગામી સો દિવસ ડિહાઇડ્રેશન યુનિટો ચાલશે, જેના માટે એક કરોડ થેલીની જરૂર પડશે. અલંગ શિપ બ્રેકિંગ યાર્ડના બેતાળીસ વર્ષના ઇતિહાસમાં પ્રથમવાર ત્રીસ હજાર મેટ્રિક ટનનું વિશાળ કન્ટેનર જહાજ ભંગાવા માટે આવ્યું હોવાનું શ્રીરામ વેસલ સ્ક્રેપ પ્રાઇવેટ લિમિટેડના મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું. અલંગ શિપયાર્ડમાં વિશાળ કન્ટેનર શિપ આવતા હવે આ પ્રકારની અન્ય કન્ટેનર શિપ આવવાના દ્વાર ખુલ્યા છે. આથી અલંગમાં જહાજોની આવકની મંદી રહેશે નહીં. રંગો સાથે રમીને દરેક સાથે ઉત્સવ મનાવવાનો આ પ્રસંગ વિશ્વભરના ભારતવાસી જ નહીં પરંતુ વિદેશોમાં પણ પ્રિય છે. જો કે આ સમયે જ બનાવોમાં પણ વધારો નોંધાય છે. આવા બનાવોમાં સૌથી વધુ દોડતી સેવા એટલે કે એકસો આઠ સેવાએ છેલ્લા આઠ વર્ષના અભ્યાસ બાદ તારણ કાઢ્યું છે કે ધૂળેટીએ રાજકોટ શહેરમાં સામાન્ય કરતાં બાવીસ ટકા વધુ, જ્યારે રાજ્યમાં ઓગણત્રીસ ટકા ઇમરજન્સીના કેસ આવશે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.